Welcome to Chetus Kitchen. આજે આપણે લીલા ચણાનું શાક બનાવવાનું છે. એકદમ ટેસ્ટી એવું બનાવશું. તમે આખી રેસીપી જોશો તો તમને ખ્યાલ આવશે કે કઈ રીતે બનાવશું. હજી આ ફોલવાના પણ બાકી છે. આ જીંજરા કહેવાય આને, અને આને આપણે આની અંદરથી આવી રીતે ફોલવાના હોય છે. એની અંદરથી આપણે લીલા ચણા આવી રીતે નીકળે છે. તો આવી જ રીતે આપણે બધા લીલા ચણાને ફોલી લેવાના છે અને પછી આપણે એનું શાક બનાવવાના છે. આજે આપણે લીલા ચણાનું શાક બનાવવાનું છે. તો શાક બનાવવા માટે 250 આપણે જીંજરા લીધા હતા, એમાંથી આટલા જ આપણે લીલા ચણા નીકળ્યા છે. અને અહીંયા આપણે એક મોટું બટેકું સુધારી લીધું છે. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરશું. અને અહીંયા એક મોટી ડુંગળી સુધારી લીધી છે અને અહીંયા આપણે લસણવાળી ચટણી બનાવી લીધી છે. અહીંયા લીલા ધાણા લીધા છે. અહીંયા બધા આપણે ખડા મસાલા લીધા છે. છ આપણે મરી લીધા છે, 3 લવિંગ લીધા છે, એક તજનો ટુકડો, એક સૂકું મરચું અને 3 આપણે ચકરી ફૂલની પાંખડીઓ લીધી છે અને એક તમાલપત્ર લીધું છે. તો એકદમ મસ્ત એવું ઝડપીથી આપણું આ શાક બની જાય છે અને એટલું ટેસ્ટફુલ બનશે કે તમને મજા જ આવી જશે. ગેસ ચાલુ કરીને આપણે કુકર રાખી દીધું છે અને હવે આપણે તેલ ઉમેરશું. 1.5 નાના ચમચા જેટલું તેલ આપણે ઉમેરશું. આપણે 10થી 12 કળી લસણની લઈને 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરી અને આપણે લસણવાળી ચટણી તૈયાર કરેલી છે. એની અંદર આપણે પાણી ઉમેરશું અને ચટણીને થોડી ઢીલી કરી લેવાની છે, એટલે મસ્ત એવો આપણો મસાલો સતળાઈ પણ જાય અને આપણી ચટણી બળે પણ નહીં. અહીંયા આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું અને બધા ખડા મસાલા ઉમેરી દઈશું. ખડા મસાલા તૈયાર થઈ જાય ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરી લઈશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. અહીંયા આપણે ચટણીને ઢીલી કરી લેવાની છે અને અહીંયા આપણે ખડા મસાલા તૈયાર થઈ ગયા છે, એમાં ડુંગળી ઉમેરી દઈશું. અહીંયા આપણી ડુંગળી મસ્ત એવી સતળાઈ ગઈ છે અને મસાલો આપણે સાતળી લેશું. અહીંયા મારું રોડ ઉપર મકાન છે એટલે ફેરિયાવાળા નીકળે છે, થોડોક અવાજ આવે તો તમે ધ્યાન બહાર કરજો. અહીંયા આપણે એક નાનું ટમેટું ઉમેરી દઈશું.
લીલા ચણા આવે એટલે અચૂક આ શાક મારી ઘરે બને જ છે, બધાને બહુ ભાવે છે. અહીંયા આપણે બટેકા ઉમેરી દીધા અને હવે આપણે ચણા ઉમેરશું. ચણા અને બટેકાને સરસ આપણે મસાલા સાથે સાતડી લેવાના છે. હવે આપણે શાક ચડે એટલા પૂરતું પાણી ઉમેરશું. જે પ્રમાણે તમારે ગ્રેવી એટલે કે રસો જોતો એ પ્રમાણે તમારે અહીંયા પાણી ઉમેરવાનું છે. અહીંયા આપણે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીએ છીએ. શાકની ઉપર આવે એટલું પાણી ઉમેરેલું છે અને કુકર બંધ કરીને આપણે 2 થી 3 સીટી લઈ લેશું. તો અહીંયા આપણે 3 સીટી શાકમાં થઈ ગઈ છે અને જાતે જ હવા રિલીઝ થઈ ગઈ છે. હવે આપણે ખોલીને જોઈ લેશું. જોતા જ લાગે છે કે આપણું શાક મસ્ત એવું તૈયાર થઈ ગયું છે, છતાં આપણે જોઈ લઈએ. અહીંયા એકદમ મસ્ત એવા આપણા ચણા સ્મૂથ થઈ ગયા છે, એટલે કે સરસ ચણા પાકી ગયા છે. તો શાક આપણું મસ્ત એવું તૈયાર થઈ ગયું છે. તો સર્વિંગ બાઉલમાં હવે આપણે એને સર્વ કરી લઈશું. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.